દર્શક મિત્રો, સૌ કોઈ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ મેહુલિયો એટલે કે વરસાદ આજે વડોદરા શહેર અને જિલ્લાઓમાં વરસી રહ્યો છે. ખાસ કરીને દર્શક મિત્રો, જુઓ છો કે આજે લગભગ સાંજના સમયે સાડા ચાર વાગ્યાની આસપાસ ધીમી ધારે વરસાદ વડોદરા શહેરમાં વરસી રહ્યો છે. દર્શક મિત્રો, આમ કહી શકાય છે કે ચોમાસું આવતા જ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને આ જિલ્લાવાળાઓને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. ગત ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને રાજ્યના ત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ પણ વરસાદ નોંધાયો છે. તો ખાસ કરીને વાત કરીએ તો વડોદરાના ડભોઈમાં છ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના સંખેડામાં પાંચ ઇંચ, આ ઉપરાંત સુરત, વલસાડ, ડાંગ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં પણ વરસાદ વરસ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો એક જ રાતમાં ડભોઈ શહેરમાં છ ઇંચ વરસાદ ખાબક્યો હતો. વરસાદ થતાં જ વાતાવરણમાં ઠંડક પસરી છે અને ખાસ કરીને વડોદરા શહેરમાં પણ જે બફારો હતો, અસહ્ય બફારો હતો, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. તો અત્યારે હાલના તબક્કે વાતાવરણમાં ઠંડક પસરી છે. અસહ્ય ઉખળાટ અને બફારાથી લોકોએ રાહત પણ મેળવી છે. આપ જોઈ શકો છો કે આ વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને આપણે જોઈએ છે તો શહેર જિલ્લામાં જે અવિરતપણે વરસાદ વરસ્યો છે એના કારણે નીચાણવાળી સોસાયટીમાં ઘૂંટણસમા પણ પાણી ભરાયા છે. આ સાથે જ આપણે જોઈએ તો તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. પંદરથી વીસ જૂન સુધીમાં તીવ્ર થંડરસ્ટોર્મ થવાની પણ શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ એ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર અને અમરેલીમાં હાલ ગાજવીજ સાથે વરસાદ પડી શક્યો છે. આ સિવાય સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલે કે ગુજરાતમાં વીસ જૂન સુધીમાં ચોમાસું પહોંચે એ પહેલા જ પ્રી મોન્સૂન એક્ટિવિટીથી વરસાદ યથાવત રહેશે. આમ કહેવાય છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અઢાર જૂનથી ચોવીસ જૂને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. વડોદરા, પંચમહાલ અને આણંદની પણ આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ અને ભરૂચમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી છે. મધ્યપ્રદેશના બોર્ડર જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. બાવીસ તારીખથી બંગાળમાં સિસ્ટમ સક્રિય થતાં જ ગુજરાતમાં ચોવીસથી ત્રીસ જૂન સુધી વરસાદની આગાહી છે. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે વડોદરા શહેરમાં લગભગ સાડા ચારથી પાંચ વાગ્યાની અરસામાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો.